છોકરી હોય ને હ આ એને તમે પહેલાં જોઈએ અને ભૂખ હોય તમે કિસ કરો ને હા અને છોકરી એ કદાચ તમારા ઉપર નો હાખું કાઢતી હોય હ તો એ પછી તમે એને મૂકી દે ને કિસ કરીને પછી તમે એ તમને એને ગમે ત્યાંથી ગોતવા પડે ને ન હા હું કહું આવું હોમ તું કહે અહીંયા ભોશો ભરાબેજી ના આવે તો તમે અછત્રો કરજો હું કહું અહીંયા તો કે આ ખતર કરું પણ ચીની આરો કરું કોઈ દીજે કર્યો જ નથી તું બધું અત્યારે ફોન માં શીખવાડ દે હા બરોબર પછી હું કરું ને તું આ એટલે આ એમ આ તો ક્યાં તો કે હા છોકરી છોકરીનો કાન હોય ને નથી પેરી હોય ને હા આઈ નથી પેરી હોય ને નીચે ચાર આંગળ નીચે એમ ને જીત માં ઢોક આવે ને હ మన ఫే పడే దా దా థాఖర ణిగద్ా హంని సరంగదే మికు నిలేంమదెరంద్ fingert caffeం ది ఛలం ఘంద్ పాఏషిలై ఄదిడ్జ ల్ిటడ్తు సిర్ generalized పాలిలి 800 ఩ివాదే వాణ౅వా వఄద్fed repeats 2023 దిని aceటష క� మరో బా బాలీర కిశ

పేర <laughs> તો તમને અનુભવ જ નો થાય કે આ અંદર તમે અંદર કોઈ નાખ્યો છે તમે ઉપર કવર કર્યું હોય ને તમે એટલે તમને એમ જ થાય કે તમને જ ના મજા આવે એમ કે તમને એમ થાય કે ચા ખાલી દીધો છે એવું થઈ જાય આને નિરોધ નો કર્યો એને ને તો તમને આમ મજા આવે એટલે આપડે ચામડે આમ અંદર અડે ને બધું તમારું એટલે તમને મજા આવી જાય એટલે આમ તમે નિરોધ કર્યો તો મજા જ ના આવે ఎాయా కాఉ కాం రి చివనా ఘిశు కాం మాఇటి లేవయత తపూచ్యత న్ం మాఇటి దే దేవయనా చారి పూచివయన్ కాం తమనా తేశు కాం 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 న్ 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 చిస� અહિયાં લાગી તમારો અહિયાં પોગી જાય છે સમજ્યા ને હું ખભે ટાંકા તો ના હોય હા છે ડ્યુટી વિધી વયો છે તે ડ્યુટી લાગી વયો છે નકર તો તને સુતા સુતા કરો ને હ ઓ એને કાઈ નો થાય સમજ્યા ઉય રે એમણા અને વા કા ટાંકા કરીને તો આપણો ખભે પગલે કરીને દુખે પેટમાં ખભે ટાંકા ચડાવું તમે હા

radically u ran. Hyevi também buss u Кол. itti emうま. �g nós sim. marcha, o pal. eu sou do. diye este. l e disse... meals de casa me els coche t Africanos. eu sou o pal. fazia eu te પણ એમાં એવું થાય તો પેલા મારે નીકળી જાય એને મારું નીકળે તો એવું ન બને તો એની માહિતી આપું તમને તમારે છટકી જાય ને તો પછી તમે તમને તો પછી પછી મજા આવી જાય એને હજી મજા આવી ના હોય ને તો પછી તમે તમને એ નીચે સુવારી દે હજી એને ન છટકી હોય ને તમે ઉપર હોય ને પછી તમારે માનો કે કામ છટકી ગયું છે తలాబన�ütSenజ పాఆథద్యాసినుం తలేలమసిటగుపంలద జలెస్లది డుట్ మేనూ కనోటకాీరల మామ wizardనbench పాఛు మడుమ యедబనిదిడి బెబిద తభారుట్? పా్సమై ప�

એટલો બધું ક્રેટ આવે અને અમારે છે તમારે તો ખાલી હું થાય ખબર ખાલી કીક લાગે ચાલુ થાય તરત બંધ થઈ જાય એટલું જ ક્રેટ ભાઈ છોકરા થાય તો અમારે થી થાય ને તમારે થાય છોકરા નું થી તો બરોબર છે તમારા જે અંદર એ વેરિયો આવે ને એ બધું છોકરા કરવાનું અમારે જે નીકળે ને એ બધું મોટર સાયકલ ને રેલગાડી બધું આવે હોય તો અને આમ જો હા આપડે લીવ ના આવે ને ઈ તો એવું તો ભાગે ને વાત આવે ખતરો કેરો લાગે છે નાનું આવે ને એટલે એ તો ને વીસ કિલોમીટર હાલે બોલો એટલું બધું હાલે એમ ને બોલો હા બોલો નોલેજ દે પૂરું થઈ ગયું નોલેજ એ શું કઈ અનુભવ તો દે હા પણ તમે પૂછો અનુભવ દો ને મારા હાથે હાથ તો કેવી રીતે તમને કેવું સુહાગ રાત નો પછી દે કેવી રીતે મનાવાય હા એ કહું તમ તારે સુહાગ રાત નું એમ તો આ તો સુહાગ માં માનો કે તમે આ લગ્ન થઇ ગયા હોય ને પછી માનો કે તમારી પહેલી રાત હોય એટલે માનો કે તમે તો બાર વાગ્યા લગી અંદર જવાય નઈ તમારે હા

સો વર્ષ ભેગા થયા પછી વડે ભેગા સરખા વડે ને હા પણ મેહમાન વયી ગયા હોય તો તમારે એટલી શરમ તો રાખવી પડે સમજ્યા વેલા એ નો કરી પછી તમે અંદર જાવ ને બાર વાગે હા એટલે તમને તમારે શીખવું છે કે હું જણાવું જ ખાલી એમ શીખવાનું છે અમારે જાણે શું કામ હે આ એમ એટલે એમ કઉ કે તમે જાવ ને એમ હા એટલે માનો કે છોકરી હોય ને તમારી વહુ આઈ કોઈ દી સુતી ના હોય અને જાગતી જ હોય અને હેઠી બેઠી હોય પલંગ માં ના હોય પછી તમે જાઓ એટલે તમારે કઈક ગમે પેંડા કે ગમે એવું લઈ જવાનું સમજો એટલે શું શું લેવા ખબર હે કે તમારે એ પેંડા ને લઈ જાવ એટલે તમારું બૈરું નવું એવું જ કેવાય ને વિડીયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને કોમેન્ટ કરો અને આવા જ વધારે મજેદાર વિડીયો મેળવવા ચેનલ ને સબસ્ક્રાઇબ કરો